nogutu <imitation> <imitation> ha

કતો અરે ડોબલીમાં દેખ છે મત કતો પોઈ ચી 100 દેગી દીધો હા દે કારણ ના કતો આવ દે દેજો દેજો બોલવાનું તો સુમતી સોફી કોમે કસે આવી ના આ દે બોલો કના બસ સુમતી સોફી દે એ જલા ના હે દો લાબ દો અલ્લાહ ઓર સહાયે ઈમોરી એ આદરપુત કોમન નારી ભાઈલા ફાઈનલ ભાઈલા હેક્ટર ભાઈલા નારી ભાઈલા